નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમરેલીમાં વધુ એકવાર શિક્ષણ જગત થયું શર્મસાર. શિક્ષક દ્વારા શાળાની બે વિદ્યાર્થીનીઓ સાથે દુષ્કર્મ આચરાયું.
અમરેલીના કુંકાવાવ રોડ પર મસ્જિદ પરિસરમાં આવેલી ભારતનગરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં એક ક્રૂર શિક્ષક દ્વારા ચોથા ધોરણની બે છોકરીઓ પર બળાત્કારની ઘટના બની હતી. સમગ્ર ઘટના બહાર આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અમરેલીમાં ધોરણ એકથી પાંચ સુધી ફક્ત સત્તર બાળકો અભ્યાસ કરે છે. આચાર્ય ઉપરાંત મહેન્દ્ર કવઠિયા નામના શિક્ષક પણ અહીં ફરજ બજાવે છે. અહીં ધોરણ એકથી પાંચ સુધી બધા બાળકોને એક જ વર્ગમાં ભણાવવામાં આવે છે. જ્યારે આચાર્ય રજા પર હતા ત્યારે શિક્ષક રિસેસ દરમિયાન એકલા હતા અને બંધ રૂમમાં વિદ્યાર્થિનીને પોતાની હવસનો શિકાર બનાવી હતી. માતા પિતાને ઘટનાની જાણ થતાં શાળાએ દોડી ગયા હતા અને શિક્ષકને તેને રંગે હાથ પકડી લીધો હતો. આ શિક્ષક છેલ્લા આઠ દિવસથી બે છોકરીઓ પર બળાત્કાર કરી રહ્યો હતો. વિદ્યાર્થીઓના માતા પિતાએ આરોપ લગાવ્યો છે કે તે શાળામાં જ દારૂ પીવે છે અને બે દિવસ પહેલા એક છોકરીએ પણ દારૂ પીધો હતો, જેના કારણે તેણીને ઉલટી થઈ હતી. બે દિવસ પહેલા એક છોકરી ઘરે રડતી આવી અને તેણે તેના માતા પિતાને તેની સાથે શું થઈ રહ્યું છે તે કહ્યું. જે બાદ આજે બપોરે જ્યારે વાલીઓ અને અન્ય લોકો શાળા બંધ થવાના સમયે પહોંચ્યા અને દરવાજો ખોલ્યો ત્યારે તે વ્યક્તિના કપડાં અસ્તવ્યસ્ત હતા અને જ્યારે તેણે દરવાજો ખોલ્યો ત્યારે તેણે તેના પગ પાસેના ટેબલ નીચે એક છોકરી છુપાવી હતી. આ શિક્ષક ભાગી ન જાય તે માટે યુવાનોએ બધા રસ્તાઓ પર ચોકી કરી હતી અને બાદમાં પોલીસને બોલાવવામાં આવી અને તેને તેમના હવાલે કરવામાં આવ્યો. વાલીઓએ જણાવ્યું કે પ્રિન્સિપાલના રૂમમાંથી દારૂની બે બોટલ પણ મળી આવી છે. આ વ્યક્તિએ તેના સ્થાને એક શિક્ષક રાખ્યો હતો, જે વર્ગમાં બાળકોને ભણાવતો હતો. પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે આ સંદર્ભમાં શિક્ષક વિરુદ્ધ કેસ નોંધવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. બાળકોએ તેમના માતા પિતાને પણ એમ કહ્યું કે આ શિક્ષક તેમને તેમના મોબાઈલ પર અશ્લીલ ફિલ્મો બતાવતો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.